નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો તમામ ગુજરાતીઓ માટે સૌથી ઇમ્પોર્ટન્ટ સૌથી અગત્યના સમાચાર. ફરીથી ગુજરાતની અંદર માવઠાની આગાહી મિત્રો કરી નાખવામાં આવી છે. તમામ ખેડૂતો સાવચેતી રાખવા માટે જણાવી દેવામાં આવ્યું છે. આવનારી પચીસ તારીખથી લઈને બે તારીખ સુધી માવઠું પડશે. કયા કયા વિસ્તારમાં માવઠું પડવાનું છે, કેવું માવઠું પડવાનું છે, લાઈવ મિત્રો આપણા વિડીયોની અંદર મોડલ સાથે આગાહી જણાવવાના છે. મિત્રો, અરબી સમુદ્રની સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને ગુજરાત નજીકથી પસાર થવાની છે, જેને કારણે મિત્રો ગુજરાતની અંદર માવઠા પડવાના છે. લાઈવ તમામે તમામ મોડલ દ્વારા મિત્રો જણાવવાનું છે કયા કયા ભાગમાં ગુજરાતની અંદર કેવું માવઠું થવાનું છે, કયા વિસ્તારમાં થવાનું છે. આવનારી પચીસ તારીખથી લઈને બે તારીખ સુધી ગુજરાતના ભાગોને ધમરોળશે. સૌથી મોટી આજની લેટેસ્ટથી લેટેસ્ટ આગાહી મોડલ દ્વારા આપી દીધી છે, હવામાન વિભાગ દ્વારા આપી દીધી છે અને પરેશ ગોસ્વામી દ્વારા પણ આપી દેવામાં આવી છે. તમામે તમામ આગાહી મિત્રો આજના વિડીયોની અંદર જણાવીશું, પણ એ પહેલાં જે પણ મિત્રો નવા હોય આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં તમામે તમામ મિત્રોને આપણા ભારતની જેટલી પણ સિસ્ટમો છે સિસ્ટમની આખી દશા મિત્રો બતાવી દઉં. આપણો જે દેશ આવેલો છે આખો મિત્રો આ ભારત છે, આ મિત્રો અહીંયા ગુજરાત આવેલું છે અને આ આખો મિત્રો ભારત છે. એના મિત્રો આપણે દ્રશ્યો અલગ અલગ બે સિસ્ટમની વાત કરી દઈએ તો મિત્રો એક આપણી આ સિસ્ટમ જે અરબી સમુદ્રની અંદર મિત્રો અત્યારે સક્રિય છે અને આ સિસ્ટમ ગુજરાતની નજીક આવી રીતના પસાર થવાની છે અને ગુજરાતની અંદર મિત્રો અરબી સમુદ્રની સિસ્ટમને કારણે મિત્રો વરસાદ પડવાનો છે, માવઠું પડવાનું છે. કારણ કે મિત્રો હવે પછી ચોમાસાની સિઝન પછી જે પણ વરસાદ પડે એને આપણે માવઠું કહેતા હોઈએ છીએ. તો આજે વરસાદ પડવાનો છે એને માવઠું ગણવામાં આવશે. અને મિત્રો એક બીજી સિસ્ટમ છે બંગાળની ખાડીની અંદર મિત્રો સક્રિય છે. આ સિસ્ટમ પણ ભારતની અંદર એન્ટર થવાની છે, પણ એ ગુજરાત તરફ નહીં આવે. આવી રીતના ટર્ન મારીને ઉપરના જે વિસ્તાર છે આ મિત્રો ઓડિશા, છત્તીસગઢ, ઉત્તરાખંડ બાજુનો વિસ્તાર એ તરફ મિત્રો આગળ વધવાની છે. આ બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતની અંદર સીધે સીધી પસાર થવાની નથી, આવી રીતના મિત્રો ટર્ન મારશે. એટલે અત્યારે બંગાળની ખાડીની સિસ્ટમને કારણે કોઈ વરસાદની આગાહી નથી. હાલ જે વરસાદની આગાહી કરવામાં આવી છે એ અરબી સમુદ્રની જે અંદર સિસ્ટમ મિત્રો બની છે એ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે, ગુજરાત તરફથી મિત્રો પસાર થવાની છે, જેને કારણે મિત્રો આવનારા દિવસોની અંદર પચીસ તારીખથી લઈને બે તારીખ સુધી ગુજરાતની અંદર માવઠા પડવાના છે. કયા કયા વિસ્તારમાં કેટલી કેટલી જગ્યાએ માવઠા પડશે તમામે તમામ વિગતવાર માહિતી તમને મોડલ દ્વારા પણ મિત્રો મારે બતાવી છે. તો જે પણ મિત્રો નવા હોય ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે લાઈવ મોડલ લઈને આવી ગયા છે મિત્રો. આ જે મોડલ છે એ E C W M F model છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે એ આગાહી પણ મિત્રો હમણાં બતાવીશું. પરેશ ગોસ્વામીએ પણ સૌપ્રથમ મિત્રો કહી દીધું છે કે આવનારી પચીસ તારીખથી લઈને બે તારીખ સુધી ગુજરાતની અંદર માવઠા પડવાના છે અને ખેડૂત મિત્રોને સાવચેતી રાખવા જણાવી દેવામાં આવ્યું છે. હવે મિત્રો તમને મોડલ દ્વારા બતાવી દઉં તો મિત્રો આ મોડલ તમે જોઈ શકો છો, એ ચોવીસ તારીખનું મોડલ છે. ચોવીસ તારીખે એક સિસ્ટમ આ તરફ મિત્રો જે જોવો છો, આ જે સિસ્ટમ છે એ મિત્રો અરબી સમુદ્રની સિસ્ટમ છે અને આ જે તરફ સિસ્ટમ છે મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ છે. એટલે બે સિસ્ટમ તમે જોઈ શકો છો, પરંતુ આ બંગાળની ખાડીની સિસ્ટમ આવી રીતના ટર્ન મારી લેવાની છે અને અરબી સમુદ્રની સિસ્ટમ આવી રીતના ગુજરાતની નજીકથી પસાર થવાની છે. એટલા માટે મિત્રો આ ગુજરાતનો જે ભાગ તમે જોઈ શકો છો, આ ઉપરનો મિત્રો જે ભાગ છે, આ ભાગની અંદર મિત્રો વરસાદ પડવાનો છે. આ મિત્રો ચોવીસ તારીખનો મેપ છે. સિસ્ટમ તમે જોઈ શકો છો, હજી મિત્રો અરબી સમુદ્રની સિસ્ટમ આ વિસ્તારની અંદર છે અને આખો મિત્રો ભારતનો નીચેનો જે ભાગ છે એમાં અત્યારે ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે. ચોમાસાની સિઝન પૂરી થાય ત્યાર પછી નીચેના ભાગોમાં પાછા ફરતા જે પવનો હોય એ ઈશાન દિશા તરફથી આવતા હોય, એટલા માટે એને ઈશાનનું ચોમાસું ગણવામાં આવે છે. એટલે નીચે આખો મિત્રો સક્રિય પાર્ટ તમે જોઈ શકો છો. હવે મિત્રો આપણે ધીમે ધીમે આગળ વધીએ તો મિત્રો પચીસ તારીખે આ સિસ્ટમ ગુજરાતની નજીક મિત્રો તમે જોઈ શકો છો અંદરની તરફ મિત્રો એન્ટર થતી જોવા મળશે. આ વિસ્તારની અંદર મિત્રો સિસ્ટમ આવી ચૂકી છે અને ગુજરાતના ભાગોની અંદર પચીસ તારીખે વરસાદ પડવાનો શરૂ થઈ જશે. હમણાં તમને ઝૂમ કરીને પણ બતાવી દઉં છું કે ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદ પડશે. પણ પહેલાં તમે સિસ્ટમની ગતિવિધિ સૌપ્રથમ જોઈ લ્યો. આ મિત્રો છવ્વીસ તારીખનો મેપ છે. છવ્વીસ તારીખે આ સિસ્ટમ મિત્રો અહીંયા સુધી ગુજરાતની અંદર મિત્રો અંદર સુધી પ્રવેશી ચૂકી છે. ત્યાર પછી સત્યાવીસ તારીખે અંદર વધુ એન્ટર થવાની છે. ત્યાર પછી મિત્રો અઠ્યાવીસ તારીખે એનાથી વધુ મિત્રો અંદરની તરફ ગુજરાતના તમામ લગભગ ભાગોને આવરી લેશે. ત્યાર પછી મિત્રો ઓગણત્રીસ તારીખે થોડી અંદર જ સિસ્ટમ હશે, પરંતુ હળવાશ જેવો માહોલ જોવા મળશે. ત્રીસ તારીખે પણ થોડોક હળવો માહોલ જોવા મળશે. ફરીથી પહેલી તારીખે નીચેનો જે છેડો છે ફરીથી આવશે, અરબી સમુદ્રનો જ આ છેડો છે.
અને એ છેડો ફરીથી પહેલી તારીખે ધમરોળશે, બીજી તારીખે પણ ધમરોળશે. આમ લગભગ બે તારીખ સુધી ગુજરાતના તમામ ભાગોને ધમરોળવાનું શરૂ કરી દેશે. આ ત્રણ તારીખે પણ તમે જોઈ શકો છો, ત્રણ તારીખે પણ આછો વરસાદ રહેવાનો છે. ચાર તારીખે વરસાદી માહોલ જોવા મળશે અને પાંચ તારીખથી મિત્રો ધીમે ધીમે તમને સક્રિયતા ઓછી જણાતી જોવા મળશે. પરંતુ આમ આપણે ગણીએ તો બે તારીખ સુધી સારો વરસાદ પડવાનો છે. ગુજરાતના છૂટા છૂટા ભાગોની અંદર વરસાદ પડવાનો છે, એટલે એક સાથે બધા ભાગોમાં સાર્વત્રિક રીતે વરસાદ નહીં પડે, પરંતુ છૂટા છૂટા ભાગોમાં વરસાદ પડશે. કયા ભાગોમાં વરસાદ પડશે હવે મિત્રો તમને ઝૂમ કરીને બતાવી દઉં તો આપણે પચીસ તારીખથી શરૂઆત કરીએ છીએ. આ પચીસ તારીખથી મિત્રો ગુજરાતનો મેપ તમે જોઈ શકો છો. આ તમામ ભાગો, જેમાં મિત્રો આ સૌરાષ્ટ્રનો આખો આ ભાગ લઈ લ્યો, આ મિત્રો મધ્ય ગુજરાતનો ભાગ અને નીચે આ મિત્રો દક્ષિણ ગુજરાતનો ભાગ, તમામ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ પડવાનો છે. એમાં સૌથી વધુ તમને તીવ્રતા પચીસ તારીખની હશે જોવા મળશે. સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધામાં સૌથી વધુ વરસાદ પડશે. ત્યાર પછી સૌરાષ્ટ્રના ગીર સોમનાથ છે, જુનાગઢનો ભાગ છે, અમરેલી સાઈડનો ભાગ, આ બધા ભાગોમાં તીવ્રતા વધુ જોવા મળશે. ત્યાર પછી મિત્રો છવ્વીસ તારીખે સિસ્ટમ વધુ અંદર આવશે અને તીવ્રતા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં પણ એટલી તીવ્રતા છે અને સૌરાષ્ટ્રના તમામ ભાગ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દીવ, ગીર સોમનાથ, મહુવા આ બધા ભાગોની અંદર ધબધબાટી બોલાવશે. અમદાવાદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુરના ભાગોમાં પણ ધબધબાટી મિત્રો છવ્વીસ તારીખે તમને જોવા મળશે. સત્યાવીસ તારીખે ફરીથી આ જોઈ શકો છો મિત્રો, સત્યાવીસ તારીખનો મેપ છે. સત્યાવીસ તારીખે મિત્રો સિસ્ટમ વધુ અંદરની તરફ એન્ટર થઈ ચૂકી છે. મિત્રો આ તમામ ભાગ દેવભૂમિ દ્વારકા હોય, જામનગર હોય, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, અમરેલી, મોરબી આ બધા ભાગોની અંદર મિત્રો ખૂબ સારો વરસાદ પડવાનો છે. અઠ્યાવીસ તારીખે પણ આ તીવ્રતા તમે ધીમે ધીમે જોઈ શકો છો, કચ્છના ભાગોને પણ આવરી લેશે અને ઉપર બનાસકાંઠા, સાબરકાંઠા એટલે કે ઉત્તર ગુજરાતને પણ ઓગણ અઠ્યાવીસ તારીખના રોજ મિત્રો આવરી લેવામાં આવશે. ત્યાર પછી મિત્રો ઓગણત્રીસ તારીખે થોડીક તીવ્રતા ઓછી જોવા મળવાની છે, પરંતુ સમગ્ર ભાગને આવરી લેશે. ત્રીસ તારીખે પણ ઓછી તીવ્રતા જોવા મળશે, પરંતુ પહેલી તારીખે નીચેનો છેડો ફરીથી ઉપર આવશે. એટલે મિત્રો સૌરાષ્ટ્રના મહુવા, ભાવનગર બાજુનો ભાગ હોય અને દક્ષિણ ગુજરાતમાં મિત્રો અતિ ભારે વરસાદ પડે એવી મિત્રો આગાહી કરવામાં આવી છે. એવી રીતના મિત્રો બે તારીખની પણ આગાહી છે. આમ લગભગ બે તારીખ સુધી મિત્રો તીવ્રતા તમને જોવા મળવાની છે. એટલે પચીસ તારીખથી શરૂઆત થવાની છે અને બે તારીખ સુધી ગુજરાતને ધમરોળશે. ફરીવાર માવઠું પડવાનું છે મિત્રો, લખીને રાખજો મિત્રો. તમામ ખેડૂત મિત્રો પોતાના જે કામો હોય એમાં સાવચેતી રાખજો. જે તમારું અત્યારે મગફળીનું વાવેતર હોય કે ગમે એ વાવેતર હોય એમાં સાવચેતી રાખજો. પરેશ ગોસ્વામીએ એવું કીધું છે કે આ સાર્વત્રિક વરસાદ નહીં હોય, છૂટા છવાયા સ્થળે વરસાદ પડશે, પરંતુ સારો વરસાદ પડવાનો છે. એટલે ઝાપટા નથી પડવાના, આ વરસાદ સારો જ પડવાનો છે, પરંતુ એક સાથે તમામ જગ્યા ઉપર ન હોય. આજે આ ગામમાં હોય તો કાલે ઓલા ગામમાં હોય, એમ અલગ અલગ ગામમાં હશે. એકને એક ગામમાં દરરોજ વરસાદ નથી પડવાનો. આજે આ ગામમાં તો કાલે ઓલા ગામમાં, પછી ઓલા વિસ્તારમાં, એમ અલગ અલગ વિસ્તારની અંદર જોવા મળશે. એટલે કે છૂટા છવાયા સ્થળોએ વરસાદ જોવા મળશે. એક સાથે વરસાદ જોવા મળવાનો નથી, પરંતુ સારો વરસાદ પડવાનો છે મિત્રો, લખીને રાખજો. તીવ્રતા વધુ રહેવાની છે. આ માવઠાની તીવ્રતા વધુ રહેવાની છે. પચીસ તારીખથી તમારે આગાહી રાખવાની છે અને બે તારીખ સુધી મિત્રો આ વરસાદ પડવાનો છે. હવે મિત્રો હવામાન વિભાગે પણ પોતાના એલર્ટ જાહેર કરી નાખ્યા છે, એના વિશેની પણ માહિતી આપી દઉં તો મોસમ વિજ્ઞાન કેન્દ્ર અમદાવાદ ખાતે આવેલું છે. એમણે મિત્રો પોતાના મેપ જાહેર કરી નાખ્યા છે, જેમાં સૌ પ્રથમ આપણે ચોવીસ તારીખથી શરૂઆત કરીએ તો ચોવીસ તારીખથી આ તમામ ભાગ આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથની અંદર મિત્રો આગાહી કરી છે. ત્યાર પછી આ સૌરાષ્ટ્રનો દક્ષિણનો ભાગ અને આ દક્ષિણ ગુજરાતના ભાગમાં મિત્રો પચીસ તારીખની આગાહી છે. છવ્વીસ તારીખે ધીમે ધીમે ઉપરના ભાગોને મિત્રો લેતું જશે, કારણ કે સિસ્ટમ અંદરની તરફ ધીમે ધીમે આગળ અંદર એન્ટર થતી જાય એમ મિત્રો ઉપરના ભાગોને પણ ધીમે ધીમે આવરી લેવામાં આવશે. એટલે છવ્વીસ તારીખનો મેપ છે. સત્યાવીસ તારીખે પણ મિત્રો ધીમે ધીમે મિત્રો ઉપરના ભાગોને આવરી લેવામાં આવશે. અઠ્યાવીસ તારીખનો મિત્રો આ મેપ છે, જેમાં ઉપરના ભાગ થોડા ઘટાડી દીધા છે, પરંતુ આવનારી પહેલી તારીખથી ફરીથી આ તીવ્રતા વધી જઈને બે તારીખ સુધી તીવ્રતા રહેવાની છે. તો આ સંપૂર્ણ મિત્રો તૈયારી સાથે મિત્રો આ મેપ છે, કારણ કે હવે આવનારી પચીસ તારીખ એટલે કે બે ત્રણ દિવસની અંદર આગાહી છે. એટલે આ સિસ્ટમની જે અત્યારે માર્ગ બતાવવામાં આવ્યો છે કે ગુજરાતની નજીકથી મિત્રો આ સિસ્ટમ પસાર થવાની છે, એટલે હવે કદાચ કોઈ ચેન્જ થવાનો નથી. એટલા માટે મિત્રો આ આગાહીને મિત્રો આપણે માનવી પડશે.
આ આગાહી મુજબ સિસ્ટમ જે આવવાની છે એ ગુજરાતના ભાગોમાંથી મિત્રો ધીમે ધીમે આગળ વધશે. અને મિત્રો એ પણ બતાવી દઉં કે જે બંગાળની ખાડીની જે સિસ્ટમ આવતી હતી એ સિસ્ટમ આપણા ગુજરાત સુધી આવવાની નથી, પરંતુ એ સિસ્ટમ આવી રીતના મિત્રો અહીંયા સિસ્ટમ હતી આવી રીતના ઉપરના ભાગોની અંદર મિત્રો જતી રહેવાની છે. એટલે મિત્રો તમે જોઈ શકો છો આ સિસ્ટમ આવી રીતના ઉપરના ભાગોની અંદર જતી રહી છે. તો મિત્રો બંગાળની ખાડીની કોઈ અસર થવાની નથી, પરંતુ અરબી સમુદ્રને કારણે આવનારી પચીસ તારીખથી લઈને બે તારીખ સુધી વરસાદ પડવાના સૌથી મોટા અગત્યના આજના સમાચાર, લેટેસ્ટ સમાચાર કહી શકાશે. તો મિત્રો આ હતી આજની મહત્ત્વની મોટી આગાહી. તમામ મિત્રો માટે ખૂબ અગત્યના સમાચાર હતા. જે મિત્રોને આ વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા જેટલા પણ મિત્રો હોય ફટાફટ એને આ વિડીયો મોકલી દેજો. રોજે રોજ આવી જ આગાહી આપતા રહીશું. આજ માટે મિત્રો એટલું જ, ફરીથી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.